News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ રાજુલાની, તો રાજુલા આરોગ્ય વિભાગ દ્વારા પંચ્યાસી બુથ પર સોળ હજાર સાતસો બાવીસ બાળકોનું પોલિયો રસીકરણ કરવામાં આવ્યું. બાળ લકવા નાબૂદી અભિયાન અંતર્ગત બાળ લકવા નાબૂદ કરવાના હેતુથી ભારત સરકાર દ્વારા રવિવારના દિવસે એનઆઈડી પોલિયો રાઉન્ડનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે રાજુલા તાલુકાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં પાંચ વર્ષથી નીચેના ઓગણીસ હજાર ઉપરાંત બાળકોને પોલિયો રસીના બે ટીપા પીવડાવવામાં આવનાર છે, જે માટે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નિલેશ કલસરિયા અને સુપરવાઇઝર સંજયભાઈ દવે સહિતની ટીમ દ્વારા અસરકારક સુપરવિઝન કરવામાં આવી રહ્યું છે. પલ્સ પોલિયો રસીકરણ કામગીરીની શરૂઆત રાજુલા તાલુકાના ડોડિયા ગામે અગ્રણી કનુભાઈ પોપટ અને ભગુભાઈ નમકુના હસ્તે કરાઈ હતી, જેમાં પ્રથમ દિવસે પંચ્યાસી બુથ પર આરોગ્ય કર્મચારી, આશા બહેનો અને આંગણવાડી કાર્યકરોની ટીમ દ્વારા સોળ હજાર સાતસો ને બાવીસ બાળકોનું રસીકરણ કરવામાં સફળતા મળી હતી. જ્યારે બાકી રહેલા બાળકો માટે બીજા અને ત્રીજા દિવસે એકસો છેતાલીસ ટીમ દ્વારા ગામના દરેક ઘરોની મુલાકાત લઈ કોઈ બાળક બાકી નથી તેની તપાસ કરાશે અને જો રસીકરણમાં બાળક બાકી હશે તો સ્થળ પર જ ટીમ દ્વારા રસી અપાશે. જ્યારે હાઈરિસ્ક વિસ્તાર, વાડી વિસ્તાર, ઈંટોના ભઠ્ઠાઓ તેમજ બાંધકામ ચાલતા હોય તેવા વિસ્તારમાં આઠ મોબાઈલ ટીમ અને લોકસમૂહવાળા વિસ્તારોમાં ચાર ટ્રાન્ઝિટ ટીમ દ્વારા રાજુલા આરોગ્ય વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી હોવાનું યાદીમાં જણાવેલ છે. તેમજ સોળ હજાર સાતસો બાવીસ બાળકોનું રસીકરણ કરવામાં સફળતા મળેલ હોવાનું તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નિલેશ કલસરિયા દ્વારા જણાવેલ છે. રિપોર્ટર ઇમરાન શેખ, જાફરાબાદ.